રાજકોટ જિલ્લાના ધોરાજીના છાડ વાવદર ગામ ખાતે કાગળ ઉપર ચાલતી શાળા પર પહોંચી ઇલેક્ટ્રોનિક મીડિયાની ટીમ ઇલેક્ટ્રોનિક મીડિયાની ટીમે શાળા પર પહોંચી અને કર્યું રિયાલિટી ચેક રિયાલિટી ચેકમાં શાળામાં એક પણ વિદ્યાર્થી જોવા ના મળ્યો ગઈકાલે મીડિયા ટીમે કાગળ પર ચાલતી શાળાનો કર્યો હતો પડદાફાશ છાળા વાવદર ગામમાં માધ્યમિક શાળા કાગળ ઉપર ચાલી રહી હોવાનો કર્યો હતો પડદાફાશ ઘણા લાંબા સમયથી કાગળ પર ચાલી રહી હતી આ શાળા છાળ વાવદર ગામમાં જે જે કાલરિયા નામથી કાગળ ઉપર ધમધમી રહી હતી પ્રાથમિક શાળા ન્યૂઝ રિપોર્ટરની ટીમે શાળાના સ્ટાફ સાથે વાતચીત કરતા શાળામાં ઉપસ્થિત સ્ટાફ દ્વારા મીડિયા સાથે ગેરવર્તન કરવામાં આવ્યું કુલ ચોપ્પન વિદ્યાર્થીઓ ઓન રેકોર્ડમાં કરી રહ્યા છે અભ્યાસ શાળામાં ઉપસ્થિત સ્ટાફ દ્વારા મીડિયા સામે કશું બોલવાનું કર્યું ઈન્કાર હાલ સ્કૂલની હાલત ખખડધજ હાલતમાં જોવા મળી શાળામાં વર્ગખંડમાં બેન્ચની નીચે દેખાવ પૂરતા પાઠ્યપુસ્તક મૂકી દેવાયા હતા

રાજકોટ તો રાજકોટ તમારી અલગ થાય ને ઓફિસ ખોલી નથી બતાવતા બતાવતા વિદ્યાર્થી ની સંખ્યા છે તો બતાવો તમે સંખ્યા નો બતાવતો ખરી મને બતા કેટલી હાજરી પીધી તો બતાવો કે બધાની હાજરી પૂરી દીધી તમે કઈ બતાવતા નથી તો શું કરવાનું કારણ શું કરતા સાહેબ નો હોદો શું છે સાહેબ સુકામ બેઠા છે એ કોઈ વસ્તુ કેવા તૈયાર નથી બોલો શું સમજવાનું આ બેન બેઠા છે નો શું હોદો છે બેને નથી બોલતા બોલો બધા મોન ઉપરી અધિકારી ના કીધું હોય તો અધિકારી ના પાડી છે તો ઓફિસ કામ ખુલી રહી ગયી છે એમ મત છે એમ કે ચાલુ છે સ્કૂલ તો વિદ્યાર્થીઓ ક્યાં સાહેબ આપણે અત્યારે વિદ્યાર્થી આવ્યા કઈ વાત નથી ના બોલી ના બોલી જ નથી એકતા બોલો